ઝઘડિયા તાલુકામાં પયગંબરે ઇસ્લામના જન્મદિન ઈદે મિલાદનું પર્વ પરંપરાગત ઉત્સાહથી મનાવાયું હતું. આજે પયગંબરે ઇસ્લામના જન્મદિન ઈદે મિલાદનું પર્વ ઠેર ઠેર ઉત્સાહ અને ભાઈચારાથી મનાવાયું હતું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં પણ મુસ્લિમ બિરાદરોએ પરંપરાગત ઉત્સાહમય માહોલ વચ્ચે ઈદે મિલાદનું પર્વ મનાવ્યું હતું. ઈદે મિલાદના પર્વના આગળના દિવસથી ઠેર ઠેર મસ્જિદોને લાઇટ ડેકોરેશનથી ભવ્ય રોશનીથી સજાવવામાં આવી હતી. ઈદે મિલાદ નિમિત્તે ઠેર ઠેર નાત શરીફના કાર્યક્રમ યોજાયા હતા. મસ્જિદોમાં મૌલાનાઓએ પૈગંબર સાહેબના સાદગીમય જીવન સંબંધી તકરીર કર્યા હતા. તાલુકાના મુસ્લિમ વિસ્તારોમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદ નિમિત્તે જુલુસ નીકળ્યા હતા. ઝઘડિયા તાલુકાના ઝઘડિયા, સુલતાનપુરા, રાજપારડી, ઉમલ્લા, ભાલોદ, તરસાલી, ઇન્દોર, વેલુગામ, રતનપુર, વણાકપુર, કપલસાડી સહિતના મુસ્લિમ વસ્તી ધરાવતા ગામોએ વહેલી સવારથી જ ઈદે મિલાદની ઉજવણીનો માહોલ જોવા મળ્યો હતો. પૈગંબર ઇસ્લામના જન્મદિન ઈદે મિલાદનું પર્વ એક મહત્વનો મુસ્લિમ તહેવાર હોય ઈદે મિલાદની ઉજવણી ટાણે ઠેર ઠેર ઉત્સાહ જણાતો હોય છે. આ પ્રસંગે ઠેર ઠેર નજરો નિયાજ તેમજ પૈગંબર સાહેબના બાલ મુબારકની જ્યારતના કાર્યક્રમ યોજાયા હતા, જેનો મુસ્લિમ બિરાદરોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો. તાલુકા મથક ઝઘડિયા ખાતે ઈદે મિલાદ નિમિત્તે મસ્જિદ ખાતેથી ઈદનું જુલુસ નીકળ્યું હતું, જે મહત્વના વિસ્તારોમાં ફર્યું હતું. રાજપારડી ખાતે ઈદે મિલાદ નિમિત્તે રઝાનગર ખાતેથી જુલુસ નીકળ્યું હતું, જે ફૈઝનગર, પટેલનગર, ચાર રસ્તા, વાઝા કોમ્પ્લેક્સ, બકાનગર, મુખ્ય બજાર જેવા વિસ્તારોમાં ફરીને જુમ્મા મસ્જિદે પહોંચ્યું હતું. ઉમલ્લા, દુમાલા, વાઘપુરા ખાતે મસ્જિદેથી નીકળેલ જુલુસ મુખ્ય બજારમાં થઈને મદ્રેસાએ જઈને સંપન્ન થયું હતું. ઉપરાંત નવી તરસાલી, વણાકપુર, રતનપુર તેમજ નર્મદા કાંઠા વિસ્તારના ઇન્દોર પંથક સહિતના અન્ય મુસ્લિમ વિસ્તારોમાં પણ ઈદે મિલાદનું પર્વ પરંપરાગત ઉત્સાહ અને ભાઈચારાના માહોલ વચ્ચે મનાવાયું હતું. આ પ્રસંગે તાલુકાના સ્થાનિક પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આજ રોજ જશ્ને ઈદે મિલાદુન નબી નિમિત્તે રાજપારડીમાં જે જુલુસનો પ્રોગ્રામ થયેલ છે, જેમાં રઝાનગર, ફૈઝનગર, પટેલનગર, વાજા કોમ્પ્લેક્સ, બકાનગર થઈને રાજપારડી જુમ્મા મસ્જિદ પર સમાપન થયેલ છે. આજ રોજ આજે ઈદે મિલાદુન પ્રોગ્રામ એ સારી એવી રીતે બધાના સાથ સહકારથી થઈ ગયેલ છે.
હું દિલાવર મોહમ્મદ પટેલ, રાજપારડી, સામાજિક કાર્યકર. આજ રોજ જે જુલુસ કાઢવામાં આવ્યું હતું તે રજાનગર, ફેજનગર, પટેલનગર થઈ બકાનગર ફરીને મસ્જિદમાં સમાપ્ત થયું છે અને બધાના સાથ અને સહકારથી પ્રોગ્રામ સારો એવો થયો છે. તે બદલ લોકોનો ખૂબ ખૂબ આભાર અને શાંતિપૂર્વક જે થયું એ બદલ સૌને ધન્યવાદ.